Bharuch Ankleshwar Urban Development Authority BAUDA દ્વારા ટાઉન પ્લાનિંગમાં અગાઉ ઝાડેશ્વરની 18A અને B2 સ્કીમની ઓનર્સ મિટિંગ 1.5 વર્ષ પહેલા યોજાઈ હતી. ત્યારબાદ આજે 18Cની ઓનર મિટિંગ ઝાડેશ્વર પાટીદાર પંચની વાડીમાં મળી. ઝાડેશ્વરની 3 ટીપી સ્કીમ આવવાથી લોકોને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની તમામ સુવિધા સાથે પહોળા રસ્તા, ડ્રેનેજ, પીવાનું પાણી, બગીચા, શાળા, હોસ્પિટલો મળશે. બોડાના મુખ્ય કારોબારી અધિકારી કે જે બીજા કોઈ મુખ્ય અધિકારીઓની ગેરહાજરીમાં જ ઓનર્સ મિટિંગ યોજાઈ, જેમાં વિરોધ વંટોળ ઉઠતા પોલીસ બંદોબસ્ત ખડકાતા મામલો થાળે પડ્યો હતો. જોકે 40% કપાતને લઈ ખેડૂતો અને જમીન માલિકોમાં આંતરિક કચવાટ જોવા મળ્યો. ગ્રામજનો અને ખેડૂતોમાં ટીપી સ્કીમને લઈ ભાગલા જોવા મળ્યા. 6 માંગણીઓ સંતોષાય તો ટીપી સ્કીમ આવકાર્યનો સૂર ગ્રામજનોએ વ્યક્ત કર્યો હતો.
અને અત્યારે અરડ સી સ્કીમ અંતરે ઝાડેશ્વર પાટીદાર પંચવાડીમાં કલેક્ટર શ્રી ટાઉન પ્લાનિંગ બોડા એમની સૂચનાથી, વોટ્સએપ પર સૂચનાથી અમે ભેગા થયા છીએ. અમારો માગણી અને લાગણી એવી છે કે જે 40% કપાત ટાઉન પ્લાનિંગમાં જે મફત કાપી લેવામાં આવે છે એ બાબતમાં અમારો સખત વિરોધ છે. બીજું કે ખેડૂતો સિવાય સમાજમાં કે શહેરમાં કે ગામડામાં બીજા કોઈ પણ વ્યવસાય કરનાર વ્યક્તિનો સરકારનો ડેવલપમેન્ટમાં કોઈ મફત મિલકત લેવાની થતી હોય તો એવો એકાદ દાખલો પણ કોઈ અધિકારી મને બતાવે તો અમને સંતોષ થશે. રસ્તા પહોળા થાય, શહેરના પહોળા થાય, હાઈવેના પહોળા થાય, કોઈ પણ ડેવલપમેન્ટ થાય તો જે તે વ્યક્તિની મિલકત સંપાદન કરવામાં આવે છે, એ જમીન હોય કે મકાન હોય, પણ એનું વળતર ચૂકવવામાં આવે છે. હવે સવાલ એ છે કે ઘણા એવી દલીલ કરે છે કે તમારા ખેતરોની અંદર રસ્તા, પાણી આ બધી સગવડ થવાની ને એટલે આ મફત 40% કાપીએ છીએ. તો સરકાર સીધા કે આડકતરા વેરા, એક ગામડાનો માણસ જે ખેતરના શેડે બીડી પીતો હોય ને એ બીડી પર પણ આડકતરો ટેક્સ ચૂકવે છે. તો બધા જ નાગરિકો આ બધા ટેક્સ ચૂકવે છે તો એને રસ્તા, પાણી, ડ્રેનેજ, શિક્ષણ, બાગ બગીચા, આરોગ્ય એ બધું જ સરકારની આપવાની ફરજ છે. તો અમારી શા માટે 40% જમીન મફત કાપી લેવામાં આવે છે? તો જો સરકારનો કોઈ 1976નો કાયદો આડો આવતો હોય તો દિલ્હીની અંદર કાયદા સુધરી શકતા હોય તો Gujarat સરકાર પણ આ જે 1976નો કાયદો છે એમાં એમેન્ડમેન્ટ લાવીને કાયદામાં સુધારો કરે અને સમગ્ર Gujarat ના ખેડૂતોને આ 40% કપાત જમીન જાય છે એમાં ન્યાય આપે.